बहनों भाई भारत माता की जरा थोड़ा जोर थे बाला भारत माता की अरे जरा जोर लगाओ ભારત ભારત માતા માતા બેનો કેવલ કેવલ ના માળા બીજા ને સડાવીને માનવ બોમ્બ બનાવીને મોકલે છે પણ એને ખબર નથી ઘર માં ઘુસી મારી મોદી છે સાહેબ ધ્યાન રાખજો તમારા પાકિસ્તાનમાં આખા વર્ષનું જેટલું તેલ ખવાય છે એટલું કેવલ ભારતમાં શનિવારે હનુમાનજી ઉપર ચડે છે બેન ભાઈ અને મારા ભારત વર્ષના યુવાનો જેટલું ડોકમાં ઘરેણું પહેરે છે ને એટલું તમારું જિંદગીનું બજેટ નહીં થતું બેનો ભાઈ પણ યાદ રાખજો મારા ગુજરાતના યુવાનો આ હું કોના માટે કરું છું મારા માટે નહીં મિત્રો

સાહેબ હાવ નરુ સત્ય બે ભાઈનો લંડનમાં પ્રોગ્રામ હતો લંડનના કાર્યક્રમમાં આપણા ગુજરાતના બે ત્યાંના લોર્ડ છે અને એ જ કાર્યક્રમમાં એ બંનેની હાજરી અને વેમલી એરેના હોલની બાજુમાં એનોમાં પ્રોગ્રામ હતો અને વેમલીના સાંસદ મૂળિયાના એની પણ હાજરી અને એને અમે દસ મિનિટ બોલવા ઊભા કર્યા એ ડાયરો બરાબર સાંભળતા હતા તમે એમ કહેશો કે બરાબર સાંભળતા હતા એટલે સમજતા હતા હા એણે કાનમાં ઓલું ભરાવી દીધું હતું અને ટેજની પાછળ બેઠો બેઠો એક ભાઈ એનું અંગ્રેજીમાં રૂપાંતર કરતો જતો હતો પછી એને દસ મિનિટ બોલવા દીધું ને ત્યારે એને દસ મિનિટમાં સાહેબ બે મિનિટ તો મોદી કર્યું સાહેબ અને એને એટલો બધો કાર્યક્રમ ગયો અમને એની પાર્લામેન્ટમાં બીજે દી લોર્ડ પોપર ડોલર અને આનું નામ હતું મિસ્ટર આમ તો ડેવિડના નજીક જેનો યાદ નહીં આવે એમ નહીં પાછળ બ્લેકમેન નામ લાગતું હતું એટલે મેં કીધું મિસ્ટર કાળા ભાઈ પઠાયા થાય હા એટલે એણે એના પ્રવચના કીધું આઈ એમ કાળા ભાઈ એટલે કહેવાનો મતલબ કે એને એને કીધો અમને બીજેથી પાર્લામેન્ટમાં લઈ ગયા હકીકત અને કીર્તિભાઈનું અમારું સન્માન કર્યું અને ત્યાં પાછું હું છે એની પાર્લામેન્ટમાં જાઉં એટલે સૂટ પહેરવું ફરી જાય રાતો રાત બંદે સૂટ સિવડાયો લગ્નમાં ન પહેર્યો તેજી પહેર્યો બોલો તો દરેક દેશમાં જ એનો પ્રભાવ પડ્યો હોય મૂળ વાત એ આપણા માટે ગૌરવની વાત છે એ તો એની રીતે કામ કરે જ છે પણ દરેકના હૃદયમાં રાષ્ટ્રભાવ જો ભાઈ સરકાર આવ્યા કરે ફેર્યા કરે પણ દરેકના હૃદયમાં જો રાષ્ટ્રભાવના પડી હોય

આમાં આમાં ખરેખર આ તો આમને બોલવા દે ને આમાં વારા આવે એમ નથી પણ એક જ મારે નાની એવી વાત કરવી છે કે ભારત વર્ષનો યુવાન કેવો હોવો જોઈએ લંકાની ભૂમિ ભગવાન રાઘવ સમુદ્ર પાર કરી અને લંકામાં પ્રવેશ કરી ચુક્યા છે ભારતના ભગવાન હોય કે આપણે માણસ હોય પણ પહેલી વાત તો એ હોય કે જ્યાં સુધી સમાધાન થાય

વડીલ હતા મોટી હતા હતા પાકેલ પણ છતાં પસંદ કર્યો સમાધાન કરવા માટે મોકલો કોને ભારત વર્ષના એકવીસ વર્ષના યુવાનને અંગતને કે જા અંગત તમે રાવણને સમજાવો અને અંગતે જ્યાં પ્રવેશ કર્યો ને એમ કહેવાય કે રાવણની સભામાં તો હા લાલા લા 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 હાટ કરતી બધાની નજર એની કરે વહી ગઈ હતી મારો કહેવાનો સૂર એ છે કે ભારત વર્ષનો યુવાન એવો તેજવાળો હોવો જોઈએ કે એની ખાલી આમ એન્ટ્રી થાય ને ત્યાં એમ કહેવાય કે બધાને થાવું જોવું કાં કોણ આવ્યું એમ પછી આમ કેમ કહ્યું એ નહીં અને કહેવાય ગયું સાહેબ રાવણની નજર વહી ગઈ એની માથે ઘરે યુવાન કોણ છો તું અને ત્યારે બોલ્યો છે કે મેં યંગત વાલિકા બેટા મહારાજ વાલી નામનું કોઈ એને તમે ઓળખો છો તો કે હા વાલીનું નામ મેં સાંભળેલું તો કે એનો દીકરો હું છું હવે તમે સાંભળી લો કે જે વાલી એ મહિના રાવણ ને બગલમાં રાખ્યો હોય એનો દીકરો પ્રવેશ કરે એટલે રાવણ કીધું કે વાહ દોષ મહારાજ